પ્રિય બાળકો અને આ બાયસેગ દ્વારા કાર્યક્રમમાં જોડાયેલા તમામ મિત્રોને મારા નમસ્કાર. આજે આપણે એક મહત્ત્વના વિષય ઉપર વાત કરીશું, શોષણથી સુરક્ષાનો અધિકાર. બાળકો, તમારો આ અધિકાર એ છે કે તમે શારીરિક અને માનસિક રીતે સંપૂર્ણ રીતે સુરક્ષિત અનુભવ કરો. તમે એ વાત જાણો છો કે તમારું રક્ષણ કરવાનો અધિકાર તમારો જ છે અને તમે ક્યારેય પણ કોઈ અન્યાય કે શોષણ સહન ન કરો. પરંતુ સાથે સાથે આજે હું તમને વધુ વિષય પર ચર્ચા કરવા માગું છું, જે આપણી સંસ્કૃતિને સમજવામાં અને જીવનને વધુ મજબૂત બનાવી શકે છે. શોષણથી સુરક્ષાનો અધિકાર શું છે? આ અધિકારનો હેતુ છે કે તમારા માટે સુરક્ષિત વાતાવરણ ઊભું કરવું, જ્યાં તમે ભયમુક્ત અને આરામદાયક અનુભવ કરો. શારીરિક હિંસાથી સુરક્ષા. કોઈપણ પ્રકારની મારકૂટ, શારીરિક શોષણ અથવા દુર્વ્યવહાર તમારાથી ન થાય. માનસિક હિંસાથી સુરક્ષા. તિરસ્કાર, ગાળો કે દબાણ તમારી જાતિ અથવા માનસિક સ્થિતિ ઉપર ન થાય. સ્વતંત્રતા અને સુરક્ષા માટે અવાજ ઉઠાવો. જો ક્યારેય તમને અસુરક્ષા લાગે તો તે વિશે તમારી સાથેના ભરોસાપાત્ર વ્યક્તિઓને જણાવવું. બાળકો માટે મુખ્ય સંદેશ છે, મારા પ્રિય બાળકો, તમારા શોષણથી સુરક્ષાનો હક એ તમારું ભવિષ્ય સુરક્ષિત કરે છે. તમારા માટે સુરક્ષિત સંપર્ક. તમે હંમેશા વિચારો કે કયો સ્પર્શ તમને સુરક્ષિત લાગે છે અને કયો અસુરક્ષિત. તમારા ઉપર ભરોસો રાખો. જો તમે ખોટું અનુભવો તો તરત જ મમ્મી, પપ્પા, શિક્ષક અથવા ભરોસાપાત્ર વડીલને કહો અને અન્યને મદદ કરો. જો તમારા મિત્ર કે કોઈ વ્યક્તિ સમસ્યામાં હોય તો તેને મદદ માટે પ્રેરિત કરો. એક બાળકે શાળાના રસ્તામાં કોઈ ખોટી હરકત અનુભવી. તે તરત જ તેને મમ્મીને બધું જણાવ્યું અને તેણે શાળાના શિક્ષકો અને પોલીસની મદદથી તે સમસ્યા દૂર કરી. તમારા માટે એ શીખ છે, જો તમારે કંઈ ખોટું લાગતું હોય તો તમે ક્યારેય મૌન ન રહો, હિંમતથી અવાજ ઉઠાવો. બાળકો સાથે કેટલાક પ્રશ્નો પૂછી તેના જવાબ સાથે હું આપને તમને માહિતગાર કરીશ. તમારા મતે શારીરિક અને માનસિક સુરક્ષા શું છે? તમારી સીમાઓનો આદર કરવામાં આવે તે જ સુરક્ષા છે. તમારું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય હંમેશા મહત્ત્વનું છે. જો તમે કોઈ શારીરિક અસુરક્ષિત અનુભવો તો તમે શું કરશો? તમારા મમ્મી, પપ્પા, શિક્ષક કે અન્ય ભરોસાપાત્ર વ્યક્તિ સાથે વાત કરો. હેલ્પલાઇન 1098નો ઉપયોગ કરો અને પોતાની સુરક્ષા માટે અવાજ ઉઠાવો.
તમારા મિત્રો સાથે કોઈ સમસ્યા આવે તો તમે કેવી રીતે મદદ કરશો? તમારા મિત્રને પ્રોત્સાહિત કરો કે તે પણ તેની સમસ્યાનો શેર કરે અને તેનો ઉકેલ લાવે. આ સાથે આજે આપણે મહાકુંભ મેળા વિશે પણ વાત કરીશું. 144 વર્ષે થયેલો આ યોગ એટલે મહાકુંભ. મહાકુંભ મેળો એ ભારતના સૌથી પવિત્ર અને મોટા ધાર્મિક પ્રસંગોમાંનો એક છે. આ વર્ષે મહાકુંભ મેળાનું આયોજન પ્રયાગરાજમાં થયું છે, જ્યાં ગંગા, યમુના અને સરસ્વતી નદીઓના ત્રિવેણી સંગમ પર લાખો કરોડો શ્રદ્ધાળુઓ પવિત્ર ડૂબકી મારવા માટે ભેગા થાય છે. મહાકુંભ મેળાની વિશેષતાઓ શું? શાહી સ્નાન. સાધુ, સંતો અને શ્રદ્ધાળુઓ પવિત્ર ડૂબકી મારવા માટે ભેગા થાય છે, જે પવિત્રતા અને આત્માનું શુદ્ધિકરણ જ દર્શાવે છે. ધાર્મિક વિધિઓ અને પરંપરાઓ. મહાકુંભમાં વિવિધ પૂજા પાઠ અને ભજન કીર્તન થાય છે, જે જીવનમાં આધ્યાત્મિક શાંતિ લાવે છે. સમૂહ આસ્થા અને ભાઈચારો. મહાકુંભ મહોત્સવ આપણા દેશમાં શાંતિ અને સમરસતાનું ઉત્તમ ઉદાહરણ છે. મહાકુંભ એ માત્ર ધાર્મિક તહેવાર જ નથી, પરંતુ આપણને જીવનના મહત્ત્વના મૂલ્યો શીખવાડે છે, જેમ કે સ્વચ્છતા, શાંતિ અને સહકાર, તથા આપણા ધર્મ અને સંસ્કૃતિ વિશે શીખવાની આપણને તક આપે છે. જેમ આપણે આપણા શારીરિક અને માનસિક સુરક્ષા માટે અવાજ ઉઠાવવો જોઈએ, તેમ આપણે આપણી સંસ્કૃતિ અને પરંપરાઓને પણ સમજવી જોઈએ, કારણ કે તે આપનું માર્ગદર્શન કરે છે અને જીવનમાં સાચા માર્ગ ઉપર લઈ જાય છે. જાન્યુઆરીની ફેબ્રુઆરી મહિનામાં આપણે જે તહેવારો ઉજવ્યા અને ઉજવવાના છીએ, આવતા દિવસોમાં જે તહેવારો આપણને શું શીખવે છે, જેમ કે મકર સંક્રાંતિ, 14મી જાન્યુઆરી. એ પતંગ ઉડાડવાનો ઉત્સવ માત્ર આનંદ માટે નથી, તે સૂર્યની ઉર્જા અને વૈજ્ઞાનિક મહત્ત્વ સાથે સંકળાયેલો છે. તલ અને ગુળ ખાતા અને વહેંચતા શીખવાય છે કે સ્વાદિષ્ટ અને આરોગ્યપ્રદ ખોરાક આપણા શરીર માટે કેટલું મહત્ત્વનું છે. તમે પણ આ તહેવાર માણ્યો હશે, પરંતુ સાથે સાથે સલામતીના નિયમો પણ જાળવવા, જેમ કે પતંગ વાળતી વખતે કોઈને નુકસાન ન થાય અને સુરક્ષિત દોરીનો ઉપયોગ થાય. પ્રજાસત્તાક દિન અથવા ગણતંત્ર દિવસ, 26મી જાન્યુઆરી. આ તહેવાર પણ આપણે ઉજવ્યો, આપણને આપણા દેશ માટે ગૌરવ અનુભવવાની પ્રેરણા આપે છે. ઝંડાવંદન અને રાષ્ટ્રીય ગીતો દ્વારા આપણે આપણા હકો અને ફરજોની સમજણ મેળવવી જોઈએ. તમારી શાળા કે સમાજમાં રાષ્ટ્રપ્રેમ અને નાગરિક જવાબદારી માટે ઉદાર ભાવ રાખવો એ પણ સુરક્ષા અને ન્યાય માટે મહત્ત્વપૂર્ણ છે. વસંત પંચમી, 2જી ફેબ્રુઆરી 2025.
એ માતા સરસ્વતીના પૂજન દ્વારા આપણે શીખીએ છીએ કે શિક્ષણ અને જ્ઞાન જીવન માટે કેટલું અગત્યનું છે. આ તહેવાર આપણને સરસ્વતી માતાના આશીર્વાદથી શીખવા અને આગળ વધવા માટે પ્રેરણા આપે છે. તમારા શિક્ષકો અને માતા પિતા તરફ આપ આભાર વ્યક્ત કરો, જે તમારું ભવિષ્ય ઉજ્જવળ બનાવે છે. મહાશિવરાત્રિ, 26 ફેબ્રુઆરી 2025. આવનારા દિવસોમાં આ તહેવાર આપણે ઉજવવાના છીએ. શિવરાત્રિ એ માટે માત્ર ઉપવાસ અથવા પૂજા કરવાનો તહેવાર નથી, પરંતુ એ ભગવાન શિવની કથાઓ અને જીવન મૂલ્યો આપણને સત્ય અને ન્યાય માટે હંમેશા ઊભા રહેવા માટે શીખવે છે. પ્રિય બાળકો, શોષણથી સુરક્ષાનો અધિકાર તમારું ભવિષ્ય સુરક્ષિત કરે છે. જેમ મહાકુંભ આપણને શાંતિ, ભાઈચારો અને સ્વચ્છતાની શીખ આપે છે, તેમ તહેવારો પણ આપણને જીવનમાં શિસ્ત, શિક્ષણ અને સમર્પણના ભાવનું મહત્ત્વ શીખવે છે. તમે પણ આ મૂલ્યો પોતાના જીવનમાં અપનાવો, જાગૃત રહો, હિંમતથી આગળ વધો અને તમારા જીવનમાં કોઈ પણ અસુરક્ષા સામે અવાજ ઉઠાવો. તમારું રક્ષણ તમારો હક છે અને કોઈ પણ આ અધિકારથી તમને વંચિત ન કરી શકે. તમારા માટે મારી શુભકામનાઓ સાથે આપ સૌને મારા જય હિન્દ.